જય હિન્દ, જય દ્વારકાધીશ. ભાઈઓ, આ કેમિકલ હવે આ જુઓ હાલત, પાણી અટાણે ઉતરી જાય છે. જઈ પાણીની ભરતી હોય ત્યાં ટાટા કંપનીના સાહેબો, પ્રાંત સાહેબને અને બધાની આખી ટીમને લઈ આવ્યા. હું નંબર અરજ કરું છું, પાણી જઈ અહીંયા ઉતરી જાય ત્યાં આવવામાં આ આર્યો. આ જીપીસીબીના સાહેબોને હું, આ પ્રાંત સાહેબને, ફોરેસ્ટ ખાતાને હું નંબર અરજ કરું, તમે થડ ઉપર આવો. આ કેમિકલ હું અંદર ઉતાર્યું, આનો મારા પગ હજી અંદર વયા જાય. આ નહીં હોય તો ઓછામાં ઓછું નહીં હોય ને તો આ 15-20 ફૂટ હોય છે અંદર. હવે આ જોઈ લ્યો હાલત. અને પ્રાંત સાહેબ ને મામલતદાર સાહેબ આવ્યા તો હું આ ભાઈ કેમેરો ફેરવો, 2 કિલોમીટર, 2 કિલોમીટર અંદર આ અમે ઢગલા દેખાય એની બાજુમાં. હવે અહીંયા અમે આવ્યા, જઈ વીડ આ પાણી હટે તો અહીંયા આવવા જેવું જ. તમે જુઓ થડ ઉપર ભાઈ, આ મારે અટાણે હું અંદર ઉતરવું પડ્યું. આ તમને પુરાવા હું શીખે દેખાડો આ કેમિકલ. હવે જુઓ, આ કેમિકલ મારે અટાણે આવવું પડ્યું અહીંયા થડ ઉપર. અધિકારીઓ નથી માનતા ભાઈ. હું તો કહું થડ ઉપર આવો અને આનું વિઝિટ કરો. આ સામે ગાડીઓ ભરાય, આ તમને પુરાવા શીખે. આજ 2-2.5 કિલોમીટર અંદર અમે અત્યારે આવ્યા ને, 2 કિલોમીટર ઉપર સાહેબ હતા. ઓલા ઝાડુવાળી અહીંયા, ઓલા ઝાડવા કને બધા સાહેબો અધિકારીઓ આવ્યા હતા. હવે અહીંયા 2 કિલોમીટરમાં તો તમે જુઓ, અહીંયા હજી તો આગળ શું આવી છે.